કાર મિત્રો, હાલ વરસાદને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમે વીડિયો પૂરો જોજો. રાજ્યમાં આજે સતત બીજા દિવસે પણ મેઘરાજાએ મધ્યથી ભારે વરસાદની હાજરી પુરાવી છે, જેના કારણે અનેક શહેરોમાં જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને અમદાવાદ, વડોદરા, બનાસકાંઠા, ભરૂચ અને ગાંધીનગરમાં વરસાદની સાથે સ્થાનિક પ્રભાવની પણ અણવટો કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્માર્ટ સિટીના દાવાઓ વચ્ચે ઠેર ઠેર ભરાયેલા પાણી અને બિસ્માર રસ્તાઓ વિકાસના દાવાઓને પોલ ખોલી નાખ્યો છે. અને તમે જોઈ રહ્યા છો મિત્રો કે હાલે બે દિવસમાંથી ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં લોકો અવર જવર પણ બંધ થઈ ગઈ છે મિત્રો, અને ઘણા રસ્તાઓ બ્લોક થઈ ગયા છે, જેના કારણે વસ્તીને ઘણું જ નુકસાન ભોગવવું પડી રહ્યું છે અને ઘણી જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
ખાલી ખાલી એક જણું પાણીમાં અહીંયા પડ્યા હોત. હમ અને નદીમાં તરુક પાણી જાય.
અમદાવાદ વરસાદ બંધ થતાં જ જળબંબાકાર, વાહન ચાલકોનો પરેશાન. એટલે કે મિત્રો, હાલમાં અમદાવાદમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ બંધ થઈ ગયા છે અને વાહન ચાલકોને પણ ઘણી મુશ્કેલી પડી રહી છે.
જોયો તો ખરા.
અમદાવાદ શહેરમાં સતત બીજા દિવસે વરસાદનો માહોલ યથાવત રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે, જ્યારે વટવા જેવા વિસ્તારોમાં વરસાદ બંધ થવાના કલાકો બાદ પણ રસ્તાઓ જળબંબાકાર રહ્યા છે. સોલા બ્રિજ પાસે એસજી હાઈવે પર ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. નોકરી ધંધા અને યથાવત લોકો પણ ભારે મુશ્કેલીમાં પડી રહ્યા છે, જેમાં રોજગાર મળવાનો પણ ઘણો જ મુશ્કેલ થઈ રહ્યો છે મિત્રો, કેમ કે બા ચોવીસ કલાક વરસાદ પડવાને કારણે ઘણા જ લોકોનું મિત્રો અવર જવર બંધ થવાને કારણે ઘણા જ ધંધા બંધ થઈ ગયા છે અને પોતાને જે રોજગારી મળતી હતી તે પણ બંધ થઈ ગઈ છે મિત્રો.
હમ અને નદીમાં તરુક પાણી જાય.
એટલે વરસાદને કારણે ઘણા જ લોકોને ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.